આજે પીએમ મોદી જમ્મુ કાશ્મીરની મુલાકાતે છે, ત્યાં તેઓ એક વિશાળ જનસભાને સંબોધિત કરી રહ્યા છે. ત્યારે આ મુલાકાત એ પીએમ મોદી માટે એક ખૂબ જ મહત્વની અને ખાસ મુલાકાત છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ આજે પ્રથમ વખત કાશ્મીરના શ્રીનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિશાળ રેલી યોજાઈ રહી છે. પીએમ મોદીએ કહ્યું કે પૃથ્વી પર સ્વર્ગ આવવાનો આ અહેસાસ અનોખો છે. અમે દાયકાઓથી આ નવા જમ્મુ કાશ્મીરની રાહ જોઈ રહ્યા હતા. પીએમ મોદીની રેલી પહેલા શ્રીનગરમાં ત્રિરંગા અને ભાજપના ઝંડાઓથી ઢંકાઈ ગયું હતું. બક્ષી સ્ટેડિયમની બહાર વહેલી સવારથી જ લોકોની ભીડ જોવા મળી રહી હતી. અહીં લોકો ભારત માતા કી જયના નારા લગાવી રહ્યા છે. પીએમ મોદીએ લોકોને સંબોધતા કહ્યું કે પર્યટનની સાથે જમ્મુ કાશ્મીરમાં કૃષિ અને કૃષિ ઉત્પાદનોની પણ તાકાત વધી છે. જમ્મુ કાશ્મીરના કેસર, ચેરી, સફરજન અને ડ્રાય ફ્રૂટ્સ હવે બ્રાન્ડ બની ગયા છે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે જમ્મુ કાશ્મીર માત્ર એક ક્ષેત્ર નથી, જમ્મુ કાશ્મીર ભારતનું વડું છે અને તેનું માથું ઊંચું રાખવું એ એક વિકાસ અને આદરનું પ્રતીક છે. તેથી વિકસિત જમ્મુ અને કાશ્મીર વિકસિત ભારતની પ્રાથમિકતા છે. બક્ષી સ્ટેડિયમમાં લોકોને સંબોધિત કરતી વખતે પીએમ મોદીએ કહ્યું કે વિકાસની શક્તિ અને પર્યટનની શક્યતાઓ તેમજ ખેડૂતોની ક્ષમતા અને જમ્મુ કાશ્મીરના યુવાનોનું નેતૃત્વ એ એક વિકસિત જમ્મુ કાશ્મીર બનાવવાનો માર્ગ છે. પીએમ મોદીએ શ્રીનગરના બક્ષી સ્ટેડિયમ ખાતે ડેવલપ ઇન્ડિયા ડેવલપ જમ્મુ કાશ્મીરના કાર્યક્રમમાં હાજરી આપી હતી અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં કૃષિ અર્થવ્યવસ્થાને વેગ આપવા માટે તેમણે આશરે રૂપિયા પાંચ હજાર કરોડની યોજનાઓનું ઉદ્ઘાટન કર્યું હતું. આમાં સ્વદેશ દર્શન અને પ્રસાદ યોજના હેઠળ રૂપિયા ચૌદસો કરોડથી વધુ મૂલ્યના પ્રવાસન ક્ષેત્ર સાથે સંબંધિત રાષ્ટ્રવ્યાપી અનેક પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે, જેમાં સંકલિત વિકાસ માટેના અનેક પ્રોજેક્ટનો પણ સમાવેશ થાય છે. તો આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.